જય શ્રી કૃષ્ણ દોસ્તો, તો આજે આપણે જોઈશું સાંધા સાડી વિશે. જે સાંધા સાંધા સાડી છે તેમાં જે સાંધો છે એ પાટલીમાં જ રહેવાનો છે, એની પૂરી ગેરંટી આવશે. અને આ પેલી છે મરૂન કલર, એમાં જે એનિમલ પ્રિન્ટ રહેવાની છે અને ઓલ ઓવર સાડી રહેવાની છે, બ્લાઉઝ પીસ બધામાં રહેવાનું છે. આ બીજી છે, એમાં વ્હાઇટ પ્રિન્ટ રહેવાની છે અને કબૂતર કલર રહેવાનો છે, તે પણ ઓલ ઓવર સાડી છે. અને આ ત્રીજી સાડી છે જે ગ્રીન એન્ડ તેમાં મેંગો ડિઝાઇન રહેવાની છે, જે જોરદાર પહેરાતા બહુ મસ્ત લાગશે. ડોલા સિલ્ક મટીરિયલ રહેવાનું છે અને બ્લાઉઝ બધામાં કમ્પલસરી આવવાના છે, તો મિત્રો એ ચિંતા નહીં કરતા. આ ત્રીજી છે જે લાઇટ પિંક કલર છે, જે આપણે આગળ નીચે કલર જોયો મરૂન કલર, આ તેમનો જ કલર છે જે આ પિંક કલરમાં રહેવાનું છે. અને આ ચોથી છે જે light tomato colour, light tomato colour રહેવાનો છે, એમાં વ્હાઇટ પ્રિન્ટ રહેવાની છે. મોસ્ટ ઓફ લક સારી ઓલ ઓવર જ રહેવાની છે અને કટ પૂરું છ સાડા છ મીટર રહેવાનું છે અને બ્લાઉઝ બધામાં રહેવાનું છે મિત્રો. આ એના પછીની નેક્સ્ટ ડિઝાઇન છે જે brown sorry beet and white beet and white design રહેવાની છે, જે જોરદાર પહેરાતા બહુ જ હેવી પીસ હોય છે. આ પણ સાંધો હોય છે એટલે આપને સસ્તામાં પડે છે, જે માત્ર અને માત્ર તમને બસો અને પચાસ રૂપિયામાં રે પડવાનું છે મિત્રો. જો તમને આ સાડી ગમતી હોય તો તમે મને મેસેજ કરી શકો છો. કેશ ઓન ડિલિવરી ઉપલબ્ધ છે. અઢીસો રૂપિયામાં જ, ફક્ત અને ફક્ત અઢીસો રૂપિયામાં સાડી પડવાની છે તમને. અને આ પટોળા પ્રિન્ટ છે જે પણ જોરદાર છે, બહુ જ મસ્ત લાગશે પહેરાતા, હેવી સાડી છે. ત્યારબાદ આ red and brown red and brown રહેવાની છે, તે પણ જોરદાર પીસ છે મિત્રો. બ્લાઉઝ બધામાં કમ્પલસરી રહેવાનું છે, તો ચિંતા કરશો નહીં, બધામાં બ્લાઉઝ પીસ મળી જવાનું છે મિત્રો. હું તમને એક પીસ ખોલીને બતાવું છું, જેથી તમને જેથી કરીને તમને આઈડિયા આવે કે કઈ રીતનું આવશે. આ જોઈ શકો છો કેટલો મસ્ત કલર લાગે છે એન્ડ ડિઝાઇન પણ જોઈ શકો છો. પહેરાતા લુક એકદમ ફાઇન લાગશે. જો મિત્રો, તમારે આ સાંધા સાડી સાંધા સાડી છે એમનો એમનો સાંધો તમને પાટલીમાં જ આવવાનો છે, એની પૂરેપૂરી ખાતરી છે. જો તમને મારું કલેક્શન કેવું ગમ્યું હોય લાગ તો મને મારા વિડીયોને લાઇક કરવા વિનંતી એન્ડ કોમેન્ટ કરજો કે આપ આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો મિત્રો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.